યાત્રાધામ virpurમાં જલારામ જયંતીની ઉજવણીની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. જલારામ બાપાની બસો પચીસમી જન્મ જયંતીની ઉજવણી કરવામાં આવશે. શુક્રવારે ધામધૂમથી virpurમાં ઉજવણી થશે. virpur ધામને રંગબેરંગી લાઇટથી શણગારવામાં આવ્યું. જલારામ જયંતીએ ત્રણસોથી વધુ સ્વયંસેવકો ખડે પગે રહેશે. તમામ ભક્તો માટે દર્શન અને ભોજનની વ્યવસ્થા કરવામાં આવશે. જલારામ જયંતીના પર્વ પર ખાસ શોભાયાત્રાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. ભાવિકોને બુંદી અને ગાંઠિયાનો પ્રસાદ આપવામાં આવશે.
તારીખ આઠ અને શુક્રવારે ધામધૂમથી ઉજવણી થવાની છે. ત્રણસો જેટલા સ્વયંસેવકો પોતાની સેવા દિન રાત બજાવવાના છે. આપણે પ્રસાદ કેન્દ્રથી માંડી અને જલારામ બાપાના મંદિર સુધી, છેક બૂટ ચપ્પલની વ્યવસ્થા સુધી તમામ સ્વયંસેવકો પોતાની સેવા બજાવવાના છે. પાર્કિંગ વિભાગો પણ અલગ અલગ રાખવામાં આવેલા છે અને આખા virpurમાં નહીં પણ બધી જ જગ્યાએ ધામધૂમપૂર્વક ઉત્સાહથી લોકો આવે છે અને જન્મ જયંતિ ઉજવવાના છે.
virpur જલારામ બાપાની કર્મભૂમિ હોવાથી દરેક virpurના ગેસ્ટ હાઉસો, virpurની સંપૂર્ણ બજાર અને અન્ય મકાનો ઉપર અત્યારે લાઇટ ડેકોરેશન, ધજાપા ધજા પતાકા લગાવી અને શણગાર સજવામાં આવ્યો છે. લાખો ભાવિક દર્શનાર્થીઓની ભીડ અત્યારથી જોવા મળે છે અને virpur ગામના ગ્રામજનોમાં એનો અનેરો ઉત્સાહ અને ઉમંગ છે, કારણ કે અમારો કોઈ મોટો તહેવાર હોય તો એ સંત શિરોમણી જલારામ બાપાની જન્મ જયંતિ છે.
પૂજ્ય જલારામ બાપાની બસો ની પચીસમી જયંતિ નિમિત્તે અમે જે શોભાયાત્રા દર વર્ષની જેમ કાઢી, એ વર્ષે એ રીતના જ અમે મીનળવાવ ચોકીથી પ્રસ્થાન કરવાના છે. ત્યાંથી જે મુખ્ય માર્ગ virpurના છે ત્યાં એ બધા માર્ગ લેશું. એ ઉપરાંત અમે બાપાને બસો પચીસમી જયંતિ નિમિત્તે બસો પચીસ કિલો ગુંદી ને ગાંઠિયા બે પ્રસાદી વિતરણ કરશું. એ ઉપરાંત બાપાને બધાને પ્રસાદ મળે યા તો આ ગુંદી ગાંઠિયાનો બધાને પ્રસાદી વિતરણ કરશું. ને એ ઉપરાંત આ વખતે અમે એક આયોજન કર્યું છે કે જલારામ બાપાની જયંતિને આગલે દિવસે રાતના જે દાંડિયા રાસ બહેનો બહેનો દીકરીઓ માટે જ.
સુપ્રસિદ્ધ યાત્રાધામ virpurમાં આગામી તારીખ આઠ અને શુક્રવારના રોજ પૂજ્ય સંત શિરોમણી જલારામ બાપાની બસો ને પચીસમી જન્મ જયંતિ છે, તેમની ધામધૂમપૂર્વક ઉજવણી છે તે થવાની છે. અને આ જલારામ જયંતિની ઉજવણીને લઈને અત્યારથી જ યાત્રાધામ virpurમાં ભાવિક ભક્તોનો ઘસારો છે તે જોવા છે તે ક્યાંક મળી રહ્યો છે. સાથે જ વાત કરવામાં આવે તો યાત્રાધામ virpurના તમામ જે મુખ્ય બજારો હોય કે પછી ગેસ્ટ હાઉસ હોય કે પછી લોકોના મકાન હોય, તમામ જે જગ્યાઓ છે તેઓને વિશેષ શણગાર છે તે પણ છે તે ક્યાંક અત્યારથી જ છે તે કરી દેવામાં આવ્યો છે. સાથે જ મહત્વપૂર્ણ બાબત એ છે કે દર વર્ષની જેમ આ વર્ષે પણ એક ભવ્ય શોભાયાત્રાનું પણ આયોજન છે તે ક્યાંક કરવામાં છે તે ક્યાંક આવ્યું છે. સાથે સાથે જે અહીંયા આવતા લાખો જે દર્શનાર્થીઓ છે તેઓને એક પણ પ્રકારની અગવડતા ન પડે તેમને લઈને ત્રણસોથી વધુ જે સ્વયંસેવકો છે તે પણ પોતાની સેવા છે તે ક્યાંક આપવાના છે. એટલે કહી શકાય કે યાત્રાધામ વીરપુર ખાતે બસો ને પચીસમી જન્મ જયંતિની અત્યારથી જ તાળામાર તૈયારીઓ છે તે શરૂ કરી દેવામાં આવી છે અને અત્યારથી જ ભાવિક ભક્તોનો ભારે ઘસારો છે તે ક્યાંક જોવા મળી રહ્યો છે. નરેશ બાલિયા, ઝી ચોવીસ કલાક, વીરપુર.